લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન કોઈ મતદાર મતદાન વિના રહી ન જાય તેમજ યુવા મતદારોમાં જાગૃતિ લાવવાના હેતુસર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલ દ્વારા જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ભરૂચમાં મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજાયો. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન કોઈ મતદાર મતદાન વિના રહી ન જાય તેમજ યુવા મતદારોમાં જાગૃતિ લાવવાના હેતુસર જિલ્લા ચૂંટણી અધિકારીને અને કલેક્ટર તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલ દ્વારા જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ભરૂચમાં મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજાયો, જેમાં શાળાના પાંચસો જેટલા વિદ્યાર્થીઓ દ્વારા Vote for Bharat, vote for Bharuch, vote for શ્યોરના mega slogan તૈયાર કરવામાં આવ્યા હતા. શાળાના કેમ્પસ ડિરેક્ટર સુષ્મા ભટ્ટ, સીબીએસઈ સેક્શનના પ્રિન્સિપલ રેખા શેલકે, વાઇસ પ્રિન્સિપલ નેન્સી ચોકસી, ગુજરાતી માધ્યમના આચાર્ય મેઘનાબેન ટંડેલ, અંગ્રેજી માધ્યમના આચાર્ય સીમા વાઘવા આ સ્લોગન તૈયાર કરવામાં આવ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના શિક્ષણ નિરીક્ષક શ્રી ડોક્ટર દિવ્યેશ પરમારે વધુ મતદાન થાય તે અંગેની માર્ગદર્શન આપી પોતાના પરિવારમાં પણ મતદાનમાં ભાગ લે તેવો સંકલ્પ લેવડાવ્યો હતો. એ આઈ જિગ્નેશ પટેલે પણ ઉપસ્થિત રહીને વધુ મતદાન થાય તે હેતુસર માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સાતમી મે બે હજાર ચોવીસના રોજ ગુજરાતમાં ત્રીજા ફેઝમાં મતદાનની પ્રક્રિયા થવાની છે. આ સંદર્ભે પંદર દિવસના કાર્યક્રમો ઇલેક્શન ડિપાર્ટમેન્ટ દ્વારા આપવામાં આવ્યા છે. માનનીય કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી વતી મતદાન જાગૃતિના કાર્યક્રમો આખા ભરૂચમાં કરવામાં આવી રહ્યા છે. પંદર દિવસના આ કાર્યક્રમોમાં આજે અમે ભરૂચ જિલ્લાની જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા સેન્ટેન્સ તૈયાર કરવા માટે એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં Vote for Bharat, vote for Bharuch અને વોટ ફોર શ્યોર આ સ્લોગન વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા, જેને ડ્રોન દ્વારા શૂટિંગ કરવામાં આવ્યું. એક મેસેજ ભરૂચમાં જાય કે સાતમી તારીખે ભરૂચ જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય એ માટે દરેકે દરેક નાગરિક જાગૃત થાય. આ માટે નાનેથી લઈને મોટા દરેકે દરેક મતદાન જાગૃતિ પ્રક્રિયામાં જોડાઈ રહ્યા છે. ત્યારે જય અંબે ઇન્ટરનેશનલના તમામ સ્ટાફ, ટ્રસ્ટી મંડળ, તેમના સંચાલકશ્રી, આચાર્યશ્રી અને કેમ્પસ ડાયરેક્ટર દ્વારા સરસ મજાનો આ કાર્યક્રમ તૈયાર કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને કેસરી, સફેદ, ભૂરા અને અશોક ચક્રના ભૂરા કલરમાં તૈયાર કરી એક સરસ મજાનો લોગો તૈયાર કર્યો છે. આ લોગોનું મહત્ત્વ એટલું જ છે કે દરેક લોકો એ સમજે કે દરેક વ્યક્તિ આ મતદાન જાગૃતિની પ્રક્રિયામાં જોડાયા છે, ત્યારે સાતમી મે સૌ ઉત્સાહથી આપણે મતદાન કરીએ. ભરૂચ જિલ્લામાં ગત વિધા ગત લોકસભામાં જે વોટિંગ થયું છે તેનાથી પણ બમ્પર વોટિંગ આ વખતે થાય એવો અમે સૌ સાથે મળીને પ્રયત્ન કરી રહ્યા છે. એમાં સૌએ જે ભાગીદારી આપી છે એ માટે સૌનો આભાર માનીએ છીએ.
Good morning everyone, मैं Missus Rekha Shelke, जय अंबे इंटरनेशनल स्कूल C B S E section की प्रिंसिपल। यहाँ पे आज हमने इलेक्शन के लिए अवेयरनेस, ये आजकल बहुत ज़रूरी है, क्योंकि ये जो पीछे बच्चे आप देख रहे हैं, ये तो वोटिंग के लिए एलिजिबल नहीं है, but at least as a responsible citizen वो सोसाइटी में जागरूकता ला सकते हैं। उनके घर में उनके ग्रैंड पेरेंट को, उनके पेरेंट को, अगर आजू बाजू में कोई है तो एटलीस्ट उनको मोटिवेट कर सकते हैं कि मम्मी पापा या दादा दादी या अंकल आंटी, आपको पूरा राइट है कि आप अपने लिए, अपने शहर के लिए, अपने देश के लिए सही नेता चुने। तो जाइए, वोट करिए और अपना वोट ज़ाया मत करिए, क्योंकि एक एक वोट बहुत कीमती है सही लीडर को सिलेक्ट करने के लिए, सही लीडर लीडर को इलेक्ट करने के लिए। और आज हमारे देश को सही लीडर की, सही नेता की बहुत ही ज़रूरत है, क्योंकि एज अ ट्रू सिटीज़न हम सबकी ये चाहत है कि हम हमारे देश को वो ऊंचाई पे ले जाए कि जहां दूसरे देश नीचे से देखे कि वो देखे भारत ऊपर बैठा है। Thank you, thank you so much.
Riyaz પટેલનો report, S nine news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.